નમસ્કાર મિત્રો, હવે તમે આ જલ્દીથી વિડીયો જુઓ. મિત્રો, જોઈ શકો છો કે જે બાઇકનું આગળનું જે ટાયર હોય છે તેની અંદર કેવી રીતે જે વાંદરો હોય છે તે ફસાઈ ચૂક્યો છે. તમે આવું કોઈ દિવસ નહીં જોયું હોય કે બાઇકની અંદર ટાયરની અંદર વાંદરું કેવી રીતે ફસાયું હશે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો આ ધૂમ મચાવી રહ્યું છે, જેની અંદર મિત્રો એક જે વાંદરું હોય છે તે ગાડીનું જે બાઇક હોય છે તેનું આગળનું જે ટાયર હોય છે તેની અંદર ફસાઈ ચૂક્યો છે. મિત્રો, લોકોને માનવામાં નથી આવી રહ્યું કે આ જે વાંદરો છે તે બાઇકના આગલા ટાયરની અંદર કેવી રીતે ફસાયું, કારણ કે આપ જાણતા હશો કે જે બાઇકનું આગળનું ટાયર હોય છે તેની અંદર બહુ જ ઓછી જગ્યા હોય છે. એમાં આપણને વિચાર પડે છે કે આ વાંદરું આવડું બધું મોટું જે પ્રાણી છે તે કેવી રીતે આની અંદર ફસાયું હશે. કેમ કે તમે જોતા હશો કે બાઇક જે હોય છે તેની અંદર કોઈ પક્ષી ફસાય મિત્રો, તો તે કોઈ નવીન વાત નથી, કારણ કે તેની સાઇઝ નાનકી હોય છે. પણ મિત્રો, આની જે સાઇઝ જે છે તે પણ કેટલી બધી મોટી હોય છે અને આ કેવી રીતે ફસાયું છે તેના વિશે લોકો વિચાર કરી રહ્યા છે. અને જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો જે વાંદરું કેવી રીતે આ બાઇકની અંદર ફસાયું હશે મિત્રો, તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે હું તમને તે વિડીયો બતાવું, તો જલ્દીથી તે વિડીયો જુઓ અને તમારું આના ઉપર શું કહેવાનું થાય છે તે કમેન્ટ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.